વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ નરેશભાઈ પટનીના દુઃખદ અવસાન બદલ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં દુઃખ દર્શક ઠરાવ પસાર કર્યા બાદ મુલતવી રાખવામાં આવી. તેઓના સન્માનમાં બે મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભા દુઃખદ લાગણી સાથે શોકદર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવી હતી. નરેશભાઈ પટનીએ વડોદરા મહાનગરપાલિકામાં બે હજાર પાંચમાં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી વોર્ડ નંબર વીસમાંથી મ્યુનિસિપલ સભાસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તેઓએ સભાસદના કાર્યકાળ દરમિયાન સ્થાયી સમિતિના સભ્ય તરીકે, ગેસ સમિતિ, એરેસ્ટ મેનેજમેન્ટ સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, વિદ્યુત સમિતિ અને વોટર વર્કર્સ સમિતિના સભ્ય તરીકે નિયુક્તિ થઈ પાલિકામાં સેવા આપી હતી. આજ રોજ તારીખ તેર છ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ તેઓનું દુઃખદ અવસાન થતાં પાલિકાની સામાન્ય સભા તેઓના માનમાં બે મિનિટનું મૌન પાળી શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરાઈ હતી.
બે મિનિટ હા બેન. મેયરશ્રી, આજની સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી છે, શું વિષય હતો?
અ, વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું તેર જૂનના રોજ દુઃખદ અવસાન થયું છે. સમગ્ર સભા ભારે શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને સાથે આજ આજે શોકદર્શક ઠરાવ રજૂ કરી અને આ સભા એમના માનમાં આજ રોજ મુલતવી કરવામાં આવી છે અને આજની ત્રણેય સભા પંદરમી જૂન શનિવારના રોજ પાંચ વાગે, સાડા પાંચ વાગે ને છ વાગે ફરી મળશે.